ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં બે અલગ અલગ જગ્યાએ વૃક્ષો પડવાની ઘટના સામે આવી છે. નગરપાલિકાની ટીમ ઘટના સ્થળે પહોંચી પડેલ વૃક્ષો હટાવવાની કામગીરી હાથ ધરેલ છે. છેલ્લા ચાર દિવસથી ગુજરાતના સમગ્ર જિલ્લામાં ભારે વરસાદથી તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પંથકમાં પણ વરસાદી આફતના કારણે વૃક્ષો પડવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ ધ્રાંગધ્રા શહેર વિસ્તારમાં વહેલી સવારે ભારે વરસાદના કારણે વોર્ડ નંબર સાત પટેલ પરોઠા હાઉસ તથા સરકારી હોસ્પિટલ પાસે વૃક્ષો ધરાશાયી થતા ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા તથા સેનિટેશન ચેરમેનને જાણ થતાં તાત્કાલિક ધોરણે જેસીબીની મદદથી ટીમ સાથે ઘટના સ્થળે પહોંચીને ધરાશાયી થયેલ વૃક્ષો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. Story report by Dinesh Gambha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.